જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun Krishna Bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે શ્રાવણ વદ એકાદશી અજા એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. શ્રાવણ મહિનામાં આવતી અજા એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે અને આ એકાદશીના વ્રતના પ્રતાપે મનુષ્યના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ એકાદશીનું મહાત્મય. આપણા હિન્દુ ધર્મમાં જેટલી ધાર્મિકતા જોવા મળે છે ને એટલી ધાર્મિકતા બીજા કોઈ પણ ધર્મમાં જોવા મળતી નથી. એટલે જ હિન્દુ ધર્મમાં 33 કરોડ દેવી દેવતાઓ છે અને જેના પ્રત્યે જે લોકોને શ્રદ્ધા ભક્તિભાવ વધારે છે તે દેવતા તેમના પ્રિય દેવતા છે. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને આગળ લાવવા માટે હજારો વર્ષોથી પ્રયત્ન કરતા જ આવ્યા છે અને હાલમાં પણ કરી જ રહ્યા છે. તેઓ પાપ પુણ્યનો મહિમા, સ્વર્ગ અને નરકનો તફાવત વગેરે દ્વારા પોતાના વિચારો પ્રદર્શિત કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કરી રહ્યા છે. આ બધા આજમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ઘણું જ મોટું છે. મહિનામાં અંજવાળિયા અને અંધારિયા મળી કુલ 2 એકાદશી આવે છે. તેથી વર્ષમાં કુલ 24 એકાદશીઓ થાય છે અને દર 3 વર્ષે આવતા અધિક મહિનાની 2 એકાદશી મળતા કુલ 26 એકાદશી થાય છે. આ બધા જ એકાદશીના વ્રતો કરવા લાયક છે, કારણ કે એકાદશીના વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે અને મનુષ્યના સઘળા પાપો નાશ પામે છે અને લોકોના બધા જ મનોરથો પૂરા થાય છે. આ બાબતમાં ભોળાનાથે કાર્તિકેયને કહ્યું હતું કે જે વ્યક્તિ કલયુગમાં એકાદશીનું વ્રત કરે છે અને રાત્રે જાગરણ કરતી વખતે વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરે છે ને તેના કોટી જન્મના પાપો નાશ પામે છે. અને જે લોકો એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો ઉપદેશ કરે છે ને તેને મારો ભક્ત જાણવો. હું તેને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એકાદશી, પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશીઓ કરવી જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે. સાવ નકોરડો નહીં પણ ફળાહાર કરવું, જુદી જુદી ફરાળી વાનગી બનાવી પેટ ભરવું એવું નહીં. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહાર કરતા ફળાહાર જ અતિ ઉત્તમ છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે.
એકાદશીના દિવસે મનુષ્યએ ભગવાનની સામે ઊભા રહી અને પ્રતિજ્ઞા કરવી જોઈએ કે પ્રભુ, આજે હું કોઈ ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું પણ દિલ દુભાવીશ નહીં અને ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરી તેને સંતુષ્ટ કરીશ અને રાત્રે જાગરણ કરી અને ભજન કરીશ તથા ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરવો જોઈએ. અજા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ, વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ત્યારબાદ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનું તિલક કરવું જોઈએ. ત્યારબાદ ભગવાનને કોઈ મીઠી વસ્તુ અથવા તો કેળાનો ભોગ લગાવવો જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળો. ભગવાન વિષ્ણુ સહસ્ત્રના મંત્રનો જાપ કરવો જોઈએ અને રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી અને રાજી કરી વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન, પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. જો કદાચ એકાદશીના દિવસે ઉપવાસ ન થઈ શકે તો તે દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ, બ્રાહ્મણોને દાન આપવું જોઈએ, તેનાથી પણ ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. કોઈ મંદિરોમાં જઈને પણ દીપદાન કરવું જોઈએ. તેમજ એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. તે દિવસે પૂજા કરવા માટે આપણે એકાદશીના આગલા દિવસે એટલે કે દસમના દિવસે તુલસીના પાન તોડી રાખી અને એકાદશીના દિવસે આપણે ભગવાનની પૂજામાં તુલસી પાનનો ઉપયોગ કરવો જોઈએ. એકાદશીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ, તેમજ બીજાઓની નિંદાઓથી દૂર રહેવું જોઈએ અને બીજાઓના ઘરનું અન્ન પણ ન લેવું જોઈએ. તો ચાલો આપણે શરૂ કરીએ અજા એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ.
અજા એકાદશીની કથા વાર્તા. ધર્મ રાજાએ ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા તેમણે જણાવ્યું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ અજા એકાદશી છે અને આ એકાદશીના વ્રતના પ્રતાપે મનુષ્યના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. આ દિવસે ભગવાન ઋષિકેશનું પૂજન કરીને જેઓ આ વ્રત કરે છે ને તેના આખા ભવના પાપો નષ્ટ થઈ જાય છે અને સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામનો પ્રખ્યાત રાજા થઈ ગયો. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ અશુભ કર્મનું ફળ પ્રાપ્ત થતા તેમને રાજ્ય છોડવું પડ્યું. રાજાને પોતાની પત્ની અને પુત્રને પણ વેચી દીધા. અંતે પોતાને પણ વેચાવવું પડ્યું. પુણ્યાત્મા હોવા છતાં પણ તેમને એક ચાંડાળની ગુલામી કરવી પડી હતી. તેઓ મળદાના કફન લેવાનું કામ કરતા. આમ છતાં આ રાજવીએ સત્યથી ક્યારે દૂર ભાગ્યા નહીં. આ રીતે એક ચાંડાળની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. તેથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈ વિચાર કરવા લાગ્યા કે હું શું કરું, ક્યાં જાઉં, સી રીતે મારો ઉદ્ધાર થશે. આ રીતે વિચાર કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જોઈને કોઈ મુનિ તેની પાસે આવ્યા અને તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈ રાજાએ તેમના ચરણોમાં શીશ ઝુકાવ્યું. બે હાથ જોડીને ગૌતમ મુનિ સામે ઊભા રહી પોતાની કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળી મુનિ ગૌતમે કહ્યું કે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારી અજા નામની એકાદશી આવે છે. એ પુણ્યદાન પ્રદાન કરનારી છે. એનો વિધિપૂર્વક અને પૂરા શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત કરો ને તો તેનાથી તમારા પાપોનો અંત આવી જશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ આ એકાદશી છે. તે દિવસે ઉપવાસ કરી અને રાત્રે જાગરણ જરૂરથી કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું અને આ વ્રતના પ્રભાવથી રાજાના બધાય દુઃખોમાંથી મુક્ત થઈ ગયા. એમને પોતાનો પુત્ર અને પત્ની પણ પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. આ એકાદશીના વ્રતના પ્રભાવથી રાજાને ફરી પોતાનું રાજ્ય પણ પ્રાપ્ત થઈ ગયું અને તેઓ પૂરજન અને પરિજનો સાથે સ્વર્ગલોકને પામ્યા. વ્રત ધારકે આ વ્રત શ્રદ્ધા, ભક્તિ અને વિનયપૂર્વક કરવું જોઈએ. પ્રભુ કૃપાએ યથાશક્તિ પુણ્ય દાન પણ કરવું જોઈએ. બને તો 5 બ્રાહ્મણો પણ જમાડવા. વ્રત કરનાર ક્યારેય દુઃખી થશે નહીં, આ શાસ્ત્રોનું વચન છે.
હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે ને તેઓ સઘળા પાપોથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં જાય છે અને આનું મહાત્મય વાંચવા અને સાંભળવાથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો વૈષ્ણવો, આપણે પણ આ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.